બોડીના બોર કહેવાય, બોર કોને ન ખાવાની મજા આવે? કાં ક્યાં ગયા છે, કેમ છે? ચાલો મિત્રો, બધા તારા કુર્તી બુર્તી પહેરી બધા કમ્પ્લીટ. મિત્રો, જય ગિરનારી. બધા કેમ છે? મજામાં? નવા વ્લોગમાં તમારું બધા હાર્દિક સ્વાગત છે. આજ આપણે જવાનું છે રતનપર લગ્નમાં મામાજીને ત્યાં, અને પેલા અમારા બેનને કંકુ દેવા જવાનું છે. તો કે
પેલા મારા નણંદના ઘરે જવાનું છે રાજપરા કંકોત્રી દેવા, નાથી પછી અમે જાશું મારા મામાના ઘરે રતનપર. કાલે બે બહેનોને જાનો આવે છે, તો કાલે અમારે ન્યા જવાનું છે રતનપર.
ચાલો મિત્રો, ધીમે ધીમે અત્યારે આપણે ગાડી અત્યારે ભાગ્યા છે આપણે છે લગ્નમાં. કેમ કે હમણાં લગ્ન ગાળો વધારે છે, એટલે લગ્નમાં થોડું કામકાજ વધારે છે, થોડો ઘણી ઓફિસે પણ રજા પડે છે. પણ હવે આપણે થોડું ઘણું પેટ્રોલ પુરાઈ દઈએ એટલે બે જ આપણે લગ્નમાં રોકાવા થાય તો વાંધો નહીં, બરાબર? ન હોય તો ફટાફટ આપણા વિડીયોમાં તમે જોડાણ થઈ જાજો, કારણ કે અવારનવાર આવા તમને વ્લોગ જોવા મળ્યા કરશે, બરાબર? અને આ જાન્યુઆરીની સાંજે રમઝટ પણ બોલાવેલી છે, દાંડિયા રસ પણ તમને બતાવી. તો ચાલો જઈ પેલા સીધા આપણે રાજપરા. રાજપરા જવાનું છે, તો આપણે ભાણિયા ભાટો અત્યારે થોડો ઘણો ભાગ લઈ લેવી. તો અત્યારે આપણે જરાક પાસ કરી છે, જરાક એ ભાઈ જોખે છે, જરાક લઈ લેવી. પછી બીજું કઈ લેવું છે?
ના, બીજું હું લેવું છે?
લેવો તો કેના બીજું કઈ
ભાગ લઈશું બીજો.
ભાગ લેવો?
હા,
કાંઈ વાંધો નહીં. હાલો હાલો, ભાણિયા ભાટો જરાક ને થોડો ઘણો ભાગ લઈને આપણે જઈશું રાજપરા. બેનને ઓલા પહોંચ્યા છે અને તો એ અંદરી વહી ગઈ છે. ભાણુભાની બધા શું કરે તમને બતાવીશ.
કોઈ બાબા સીતારામ વિષ્ણુ બાબા
બરાબર, ટીટોની શું કરે? સીનું બે
છે.
કઈ હાજી.
હા, અમારે હાથી જ પી, અમને બીજી કોઈ ભાવે જ નહીં.
અમારે ઘરે કે ખાધી જ પીવે બધા. પાંચ વાગે લેવા તો કોઈ પીવે નહીં.
હા
ટીટોને એને સેવાલા મૂકી દે ફ્રીજમાં.
હા,
માછલા તો હું ઉડાડ્યો, એક વખત માર્યો તે મારા હાહુ પાસે બહાર વી આવ્યો, એટલે હું નતો તે માર્યો.
હે અર વિશાળાને ઠેક
પણ આવડે મોટા દી માં એક વખત હું કે ન હું
ખૂબ સાચી વાત. શીની હુઈ ગયેલી છે,
હું તા ચેજી
શીની જાગશે ને.
શીનો નો જાગે તમારે ચાર વાગ્યા લગન. અમારે તો ઓલા મોટરમાં બધા એમ રોહિત કે છે કેમ કે બધા
એમાં તમારા ભાઈ બધું વેન કરે છે બધાને ફાટી ને એવું બધું.
લા એન એન મોઢો ધારે તો હાસો મેં પહેરે તો
બળ કરે જોત, બળ કરે જોત.
એવું ઈટડા લે
ઓય પગ ઉપર ન પડે હો.
એમ તો પડશે. બેઠે મેક દે.
યુટ્યુબ ફેમિલી, અત્યારે મેં રાજપરાથી નીકળી ગયા છે કોળિયાક કોળિયાક, કારણ કે આને આ બે ગિફ્ટ લેવાની છે. મામાજીને ઘરે લગ્ન છે એટલે કે મામા અને મામાની છોકરીને બેને કાલ જાન આવે, બેને ગિફ્ટ દેવાની છે. ગિફ્ટમાં શું લેવાનું છે એવું કાંઈ નક્કી કર્યું કે નથી કર્યું?
ના, એવું કઈ નક્કી નથી કર્યું.
તો શું લેવાનું છે?
જીના જાય પછી ખબર પડે.
ચાલો ત્યાં જઈને આપણે ખબર પડે આપણે ગિફ્ટમાં શું લેવું ને જે સારી વસ્તુ છે એ આપણે લઈશું, કારણ કે આપણે ગિફ્ટ દેવી તો પડે, તે અને ગિફ્ટ આવી છે એટલે દેવી જ પડે. તો આપણે અત્યારે રાજપરાથી હવે કોળિયાક જયું છે, થોડું ઘણું આગું પડે છે પણ કાંઈ વાંધો નહીં. કોળિયાકથી જઈશું સીધા આપણે રતનપર, કેમ કે રતનપર ભોગતા ભોગતા તો આપણે સો વાગે જવાના છે. અને વચમાં ક્યાંક હવે આપણે હોલ કરશું, ક્યાંક સોડા બોડા પીવા તો રોકાઈશું, બરાબર. તો ચાલો ફટાફટ જાય પેલા કોળિયાકને હવે ગિફ્ટ લઈ લઈશું. ચાલો મિત્રો, આપણે રાજપર નીકળ્યા એટલે કોળિયાક જવા નીકળ્યા કે સરસ મજાની બધી બોર્ડી આવી. તો આ કે મારે બોર ખાવા છે, એ કે કયા બોર કહેવાય? શિનિયા કયા કહેવાય?
શીણિયા નહીં, ચણી બોર કહેવાય.
સણી બોર. અત્યારે સણી બોર ધીમે ધીમે થોડે મારે આપણે વીણી જવો પછી
ના, આમાં કાંટા કેટલા વાગે? હું
તો હવે ધીમે ધીમે વાગે ને એમ બધા બોર. વાહ ભાઈ વાહ, જો સરસ મજાના બધા બોર છે અહીંયા. અને આ બોર તો ઝાળા બોડીના બોર કહેવાય. બોર કોને ન ખાવાની મજા આવે? કાં ક્યાં ગળા છે, કેમ છે? હે
ગયા છે, હુકાઈ ગયેલા છે.
શું કાંઈ ગયેલા છે? લીલા બોર નહીં હોય, કેમ લાગે છે?
લીલા બોર નથી, હુકાઈ ગયેલા.
લીલા બોર બતાવે છે કે નથી બતાવતા? બીજી બોર્ડે માટો મારીને. મિત્રો કોળિયાક તો પહોંચ્યા છે, પણ આપણે લચ્છી થોડીક પ્રખ્યાત છે એટલે લચ્છી આપણે લઈ દઈશે. એટલે સામે દુકાનેથી આપણે લચ્છી અત્યારે લઈ લીધી છે, તો લચ્છી અત્યારે પીવાનું ધીમે ધીમે ચાલુ કર્યું છે. કાં તને કેમ લાગી, મજા આવી? વિચાર કર્યો તો લચ્છી મળશે?
ના.
હે, મળે કે લચ્છી?
નહીં, લચ્છી માંથી મારી ફેવરેટ છે આ લચ્છી.
હે, કાંઈ વાંધો, ધીમે ધીમે કર ચાલુ હવે. ચાલો આપણે લચ્છી અત્યારે મળી ગઈ તો લચ્છી હવે પી લેવી છે, જઈશું સીધા આપણે મોલમાં ગિફ્ટ લેવા. હા, રેડી થઈ ગયું પાછું?
હા, આ મને ગમે છે.
ગમે છે?
હા.
સારું તો લઈ લે. એક હરખા બે લેવા પડશે ને?
હા, બે ને એક છે.
હે, પેકિંગ કરાવી નાખ્યું છે, બરાબર ને?
હા, એક હરખું બે. હા.
ચાલો મિત્રો, મયુર કટલેરીમાંથી સરસ મજાની બે ગિફ્ટ લઈ લીધી છે. એને જે ગમે એ. ભાવનગર ભાવનગર એમ લાગે કે અહીંયા સિસ્ટમ અહીંયા સિસ્ટમ છે, બધા ભાવમાં તો બધું ઓલરેડી કમ્પ્લીટ જ છે. કાં રેડી છે ને ગિફ્ટ રેડી ને?
હા હા.
અત્યારે બે ગિફ્ટ બે ગિફ્ટ લઈ લીધા રેડી. તો હવે ભાગવું છે આપણે, તો ચાલો નીકળીશું હવે.
હા.
ચાલો મિત્રો, અત્યારે આપણે ગિફ્ટ તો લઈ લીધી ઓલરેડી કમ્પ્લીટ, અને હવે જઈએ છીએ રતનભાઈ, બરાબર. તો આના મામાના ઘરે જવાનું છે હવે.
મને મારા મામાના ઘરે જવાનો હરખ નથી માતો. ક્યારની હરખ પદુડી થાવ છું કે ક્યારે મારા મામાનું ઘર આવે. ગિફ્ટ તો લઈ લીધી છે અમે, પણ મને એમ થાય છે કે ક્યારે મારા મામાનું ઘર આવે. મને કે હરખ નથી માતો મને મારા મામાના ઘરે જવાનો. મારા મામી, મારા મામા, મારા આઈ, મારા આતા બધા મારી વાટ જોતા હશે ક્યારે આવે ક્યારે આવે. બધા તો કારુના પોગી ગયા છે, કારુના મને ફોન કરે છે ક્યાં પોગી ક્યાં પોગી.
તો ચાલો મિત્રો, ધીમે ધીમે આપણે નીકળી જઈએ રતનપર, કે આગળ નથી પહોંચવામાં ગયું. ચાલો ફટાફટ રતનપર પહોંચી જાય. આપણે કારમાં નીકળ્યા છે એટલે થોડું ઘણું મોડું થઈ ગયું છે. ચાલો સીધા રતનપર
છો આજે અમારા નમ્રતા બેન આવી ગયા છે અમારા ઘરે અને હિંચકા ખાઈ રહ્યા છે, તો અમે હિંચકા ખાઈએ છીએ.
આ જો આ છે મારા મામાનો છોકરો. તો આજે અમે મારા મામાના ઘરે આવી ગયા છીએ. જો હિંચકા ખાવશું, તમને આ બધી વાડી બતાવું.
હમ.
ચાલો,
અમે અમારી વાડીમાં જઈ રહ્યા છીએ.
જો આ છે મારા મામાનું ઘર. આ છે બધો મારા મામાનું વાડી. જો આ છે આંબો. જો આ છે એનો કૂતરો, પણ આ કૂતરાને મને બહુ બીક લાગે. જો છે આ કેટલા બધા ગુલાબ છે. આ બધું મારા મામા હાંચવે બહુ, મારા મામા બહુ હાંચવે આ. એના ફૂલ ઝાડ ને એવું બધું બહુ ગમે, બગીચો ને એવું બધું. આવું છે યશ, આવું છે હે, ક્યાં છે આમલી?
ખાખરો ખાખરો ખાખરો. આમળી અહીંયા ઉપર આમળી છે.
જો આ છે આમલી.
ગોળ લેજે પડતો જા ખાટી હોય.
હાલો મિત્ર, આ છે આમળી. જો મારા આમળી ઉપર મારા મામા આમળા પાડે છે મારા હાટુ, એમ કે તાર ખાવા છે, તે મને જો પાડી દીધા છે. કેટલા બધા પડ્યા છે નીચે.
મારતું બરાબર.
ખારા ખારા છે, બહુ મજા આવે ખાવાની. મારા મામા જો પાડે છે, નીચે વીણે છે. જો મિત્ર, આ છે કોથમરી, મારા મામાની વાડી છે. આ બધું મારા મામાએ વાવેલું છે. જો આ છે જમરૂખડી. જમરૂ ખાવેલું છે, હુકાઈ ગયેલું છે. હુકાઈ ગયેલું છે ને યસ?
હમ.
આવું છે યશ, પાણી પાણી છે.
હમ.
આવું છે યશ, રાય.
હમ, રાઈ છે.
પછી આ છોડવાને લઈ લેવાના ને યશ?
હમ.
આ આ ફળ બસો રૂપિયા થાય, ફળ આવે તો.
કઈ ફળ?
લાગો ના બંધ તો કરતો લાગો. પાણી બહાર જાય.
જો મિત્રો, હાવ નાનો અમથો પપૈયા તો એમાં એક પપૈયા આવ્યો છે. હજી હાવ નાનો અમથો જ છે તોય તે કેવડો પપૈયા આવ્યો છે. જો આ નાનો અમથો છે. આ છે આંબો, આ છે મોર. આ બધું મારા મામાની વાડી છે. આ છે જો કેળ, આમાં પપૈયા છે. ક્યાં?
આ છે આમળા અને આ છે મારા મામાએ કહેજો મૂળો મોટો ખબર છે. જોવો તો ખરા, બધા ખેંચતા વગરનો પાકી ગયો છે.
હમ
કેવડો મોટો મૂળો છે.
જો ઝાડ. મારા મામા કહેતા હતા આમાં અંજીર ઘણા આવ્યા હતા પણ પૂરા થઈ ગયા છે.
શરૂ.
હલો મિત્ર, અહીંયાથી આ બીજા મારા બીજા મામાની શરૂ થાય છે. આ મારા બીજા મામાની વાડી છે અને આ તે મારા બીજા મામાની વાડી છે. તો ચાલો ત્યાં જઈએ આપણે. આ બધી ઝાડ છે, આ બધા આંબા છે, એ મારા મામાના આંબા છે. આ બધી ઝાડ આવેલી છે મારા મામાએ.
જો ચાલો અહીંયા, જો અહીંયા કૂવો છે. જો એના આંબા પણ ઘણા મોટા થઈ ગયા છે, એમાં પણ મોર આવી ગયા છે. જો આમાં છે કૂવો. હા હા હા, આખો કૂવો ભરેલો છે. હું ઘણો કૂવો ભરેલો છે, આમાં ઘણું પાણી છે.
હમ
યસ, હું નાખ લાય. જો આમાં ઘણો કૂવો આખો ભરેલો છે. આ વરસાદના પાણી ભરાઈ ગયો યશ.
હમ વરસાદ.
જો આ છે મારા મામાનો કૂવો, અહીંથી બધું આવે એટલે આ બધી ઝાડ ને આંબા ને બધું પાય. જો આ છે મોટું ખડ, યશ કહે છે કે આ મોટું ખડ છે, આ ભેંસને ખવડાવવાનું છે. આમાં કઈ ખબર પડે નહીં આપણે કઈ. જો આપને એમ થાય કે ઓલું છે, આ
ચાર પાંચ ફૂટ ઊંચું થાય.
ચાર પાંચ ઊંચું થાય એમ કે છે.
પછી ભેંને ખવડાવવાનું.
પછી ભેંસને ખવડાવવાનું,
હમ ચાર જેવું થાય.
બરોબર. જો ઓલું ખણું કહેતી હતી ને, આ ખડ યશ કહે છે કે આવડું ખડ થાય, મોટું ખડ થાય. હતું નાનું અમથું પણ અવડું ખડ થાય. જો
આ જોવામાં શેરડી જ લાગે છે નહીં પણ.
હા, જોવામાં શેરડી લાગે પણ શેરડી નથી, ખડ છે. એ ભેંસુને ખવડાવવા માટે છે. અમે ગુલાબડી છે, ઘણા બધા ગુલાબ આવેલા છે. આ છે મરચી, મરચું એક હતા હુકાઈ ગયેલું છે, આ બધું પાણી નથી પાયેલું. એ બધી રીંગણી છે પણ હુકાઈ ગઈ છે બધી રીંગણી તે પણ. જો આ છે તુવેર, હજી આમાં ઘણા બધા ફૂલ આવ્યા છે એટલે આમાં ઉગશે તુવેર, કાળી તુવેર છે. આ અશોક મામા છે, આ વાડી એની છે. જો આ સરસ મજાની કવડી કેળ છે, જો આમાં ઘડ આવેલી છે મોટી જબર. એકેય વખત આવી ગઈ યશ બીજી વાર કે આ બીજી વાર આવી?
હા, બીજી વખત.
જો આ પતરવેલિયાના પાંદડા છે, કેવી સરસ મજાની કેળ છે અહીંયા. દોવા દેશે કે ન દોવા દેતી?
દોવા જ નથી દેતી.
આ છે મારા મામાની ભેંસ, મને બીક લાગે છે અડવી તે. આ છે આ પાડી છે, આ પાડી છે.
એ નહીં મારે, નહીં મારે.
આ છે મારા મામાની છોકરીઓ. હા, એમ ન હોત.
બોલો.
આ કેટલા મસ્ત તુલસીમાં છે. આપણે તો ત્યાં સિટીમાં તુલસીમાં એનો થાય, કેટલા સરસ છે. જો મોટા જબ્બર છે. જો આમાં મોર આવી ગયો છે, ઘણો બધો મોર આવી ગયો છે. એક તા શું ઘરે એ ઋષિ મુનિ વૃક્ષ કહેવાય છે. મારા મામી કહે છે કે આપણા ઘર પાસે હોય તો બહુ જ સારું. જો આમાં કેવી ગવાર જેખી શીંગું છે, આમાં કેટલા સરસ ફૂલ છે. જો તો કેવા સરસ ફૂલ છે. આ ઘીડું મોટું ઝાડ છે. મારા મામી કહે છે કે આપણા ઘરે હોય તો બહુ સારું.
હે, આપણે સે ગવાર જે ખુદ તે યશ કે છે આવજો, કે આવજો એમ કે છે.
આવજો આવજો
એમને વાડી બતાવી, ઝાડવાનું બધું જાણીતું કીધું.
આવજો ફરી વખત.
મનસુખ મામાનું ઘર જો છે, આ રસોડું, આ છે બે રૂમ, મારા મામાનું ઘર છે. જો આ બધા ફૂલ ઝાડના બહુ શોખીન અને કેવું ઝાડું છે. જો મારા મામાના છોકરાએ વાવેલું છે. જો આ છે બધું મારા મામાનું ઘર. અહીંયાથી આવે છે મારા બીજા મામાની વાડી. જો આ છે વાડી, હજી આમાં વાવેલું છે, ડુંગળી વાવેલી છે. આ બધું મારા મામાનું છે. જો અમે છે મારા મામી ભેંસ દોવે છે, પણ મને બોલવાની ના પાડી છે કે ભેંસ દોવે છે એટલે બોલતી નથી કાંઈ હું. જો અહીંયા આવો મિત્રો, આ છે પણ ભેંસ્યું. આ છે, આ પણ છે મારા બીજા દિનેશ મામાનું ઘર છે. આ બધું એ લોકો લગ્નમાં વયા ગયેલા છે, લગ્નમાં ગયા છે. આ છે બધી એની વાડી. જો આ છે ગુલાબ, કેટલા સરસ ગુલાબ ઉઘડેલા છે, કેટલા બધા ફૂલ ઉઘડેલા છે. કે તમે કહે છે કે તમે ત્યાં જાઓ, એના જમાઈને કહે છે કે તમે જાઓ નારિયેળ પીવો, નારિયેળ પાડીને. પણ આને ક્યાં નારિયેળ પાડતા આવડે, પાણી પીશે. અહીં કોઈ છે નહીં. મારા મામાના છોકરાની બધા આવી ગયેલા છે ઓલા પણ ઓલા રતન પર, નવા જૂના રતન પર. મારા મામી કહે છે કે અહીં નારિયેળનું પાણી પીવો, પણ પાડતા.
ચાલો મિત્રો, અત્યારે આપણે નાળિયેર પીવાનો તો કીધો છે, પણ કાલ નાળિયેર પીવા પાછા આવીશું, કારણ કે થોડીક વાર ઓલા પણ લગ્નમાં આટો મારીએ ફટાફટ અને પછી પાછા ધીમે ધીમે પાછા દાંડિયા રસ માટે તૈયાર થઈ જઈશું. અત્યારે સરસ મજાનો લોક અહીંયા બનાવ્યો છે. આ વાડે બધા મામાનો, એના મામાનું બધાનું લોકેશન આપ્યું છે. નાળિયેર આપણે કાલ પીવાના છે, એનો લોક પણ આપણે ઉતારવાનો છે. તો ચાલો ફટાફટ પેલા જઈએ આપણે લગ્નમાં.
હવે નીકળી તો મેકેલી છો પાછી, જો તમને આવડે તો.
નીકળી મેં કે અત્યારે નથી ચડવું, ઓલા પણ જવું મોડું થાય પછી. કેટલા વાગે જોતો ખરા, ફટાફટ જાવીને હવે હો ને આટો મેળી લઈ, આટો મેળીને પછી પાછું આવવાનું જ છે વાળું કરીને.
હા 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 હમ હા
અહીંયા અહીંયા તૈયાર થવાનું છે ને, બસ તો પછી હું.
હા.
કાંઈ ઘરના કોણ?
ઘરના શરમ લાગે એટલે, નહીતર હમણાં આવ્યા હોય પાછા. કે તો ખરા, કેમ લાગે છે?
કોને કે
અહીંયા આવીને હલવાઈ ગયા કે પછી મજા આવે છે?
મજા તો આવે ને રોટલા કરે.
તો બરોબર.
માય કાંઈ
હા તો બોલો, કઈ કેવું હોય તો. હા, ચાલુ જ છે.
મિત્રો, ઓલરેડી અત્યારે પડે કુર્તી બુર્તી કપની બપની પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે મારા મામીને બધાય. અને હવે અમે જઈએ છીએ દાંડિયા રસ લેવા રાસ રમવા, અને બધા ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે.
ટમેટો ખાવાનું હોય હો, આ બાજુ ટમેટો ખાવા.
અને ટમેટાની પણ બગડા શેટી બોલાવી છે આ બાજુ.
ભાઈ ડિસ્કો કરવામાં કઈ તકલીફ જ ન પડી તો ફૂલ પેટ ભરી હતી.
અને ટમેટા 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 ખાઈને જાય પછી.
સાંજ ચાર વાગ્યા સુધી માથા કૂટ જ ન આવે, સમજી ગયા?
વાહ ભાઈ વાહ.
હા, પછી જ તે ને પછી કઈ યાર.
તો ચાલો આપણે પણ ટમેટો ખાઈ લઈએ. આપણે પણ ડિસ્કો કરવામાં જરી કે કાંઈ વાંધો ન આવે.
હા ભાઈ, હા,
અને બગડાટી ડિસ્કાની કરવાની છે રતનપુરમાં.
હાલો હમણાં ફોન કરી દઈએ.
ચાલો ફોન કરી લો. એ ચાલો મિત્રો, બધા અત્યારે કુર્તી બુર્તી પહેરી બધા કમ્પ્લીટ થઈ ગયા છે. આ બધા મારા હાળા છે, અત્યારે ઓલરેડી બધા તૈયાર થઈ ગયા છે. અને અમારા ભાઈ સુમિતભાઈ ને ભાઈ ઋતિકભાઈ ને બધા ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે. આજ આપણે રતનપુરમાં ડિસ્કો કરવાનો છે ભાઈ, તોડી નાખે એવો ડિસ્કો. ડિસ્કામાં કાંઈ ઘટવું ન જોવે. તો ચાલો ફટાફટ હવે ડિસ્કો કરવા જઈએ હવે. યુટ્યુબ ફેમિલી, અત્યારે અમે જઈએ છીએ દાંડિયા રસમાં. હવે નવા રતનપુર તૈયાર થવા આવ્યા હતા, જૂના રતનપુર જઈએ છીએ દાંડિયા રસ લેવા. ના કે ત્યાં લગ્ન છે એટલે આપણે અત્યારે કુર્તી બુર્તી પહેરી કમ્પ્લીટ થઈ જાય. અહીંયા સણિયા સવારી સરસ મજાની પહેરી છે. કેવું છે તારે કઈ? ચાલો તો આપણે જઈએ ફટાફટ હવે સીધા દાંડિયા રસ લેવા. ચાલો મિત્રો, જય ગિરનારી. કેમ છો બધા? મજામાં જ? નવા લોકમાં તમારા બધા હાર્દિક સ્વાગત છે. આજે આપણા મામાના ઘરે રોકાણા છે દિનેશ મામા ત્યાં, તો આજે જમવા કરવાની બધી વ્યવસ્થા અહીંયા હતી. થોડા જામુડા પણ ખાઈ લીધા છે. અને આપણા ભાઈ રૂવાય છે, આપણા ભાઈ સંજયભાઈ અત્યારે અહીંયા બેઠા છે. મજામાં ને?
મજામાં મજામાં, શાંતિ શાંતિ,
શાંતિ ભાઈ? આપણા સોલાર ફિટ કરવાનું છે પાછું.
વાંધો ને.
આ હું જામુડા છે?
હા, જાંબુડા.
જામુડાને ભાઈ બધી રમઝટ બોલાવી છે. સુબે સુબે જામુડા તારે બગડાટી બોલાવી, બે ત્રણ જામુડા તો ખાઈ ગયા છે, પણ ત્રીજું જામુડાનું કામ ચાલુ કર્યું હોય. બરાબર. અમારા ઋતિકભાઈ હવે ધીમે ધીમે તૈયાર થવા જઈ રહ્યા છે. ગુડ મોર્નિંગ ઋતિકભાઈ.
Good morning.
અને સુબે સુબે તમને હું બધી વાડી બતાવી છે. આમ નાના સરસ મજાની બધી વાડી છે, નાળિયેર એવું બધું છે. અમારે એક હાળા છે કારુના શરમાય છે ધીમે ધીમે, એટલે આપણે હાળાને લેવાના છે ગમે એમ કરીએ. અમારા હાળા છે અમારા સાગરભાઈ. કારુના કહે છે મારો વ્લોગ તમે ન ઉતારતા પાછા, વ્લોગ તો ઉતારવાનો જ છે આપણે, બરાબર. અમારા ઓલરેડી અમારા મનસુખ મામા પણ તૈયાર થઈ ગયા છે અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ. તો એ ચાર વાગ્યાના ત્યાં કામ કરવા તો વહી ગયેલા હતા, પણ અત્યારે એ ફ્રેશ થવા વહી આવ્યા છે, બરાબર. અને આપણે જે નાસ્તા પાણી કરી લીધા છે કમ્પ્લીટ ઓલરેડી, તો આપણે હવે જઈશું લગ્નમાં. ચાલો મિત્રો, અમારી મર્સિડીમાં અત્યારે થોડી ઘણી હવા ઓછી થઈ ગઈ છે, તો આપણે અત્યારે હવા પુરાવા જવાનું છે આપણે મોટી ગાડી લઈને. તો અત્યારે આપણે હવે ક્યાં હવા પુરાવા છે? ગામમાં. તો હું ને મારા હાળા બે બે હવા પુરાવા ભાગ્યા છે હવે આપણે ગાડી લઈને. અને આપણી માટે દરવાજો ઓલરેડી બધો ખુલ્લો તો કમ્પ્લીટ રાખેલો જ છે. હા, આવવાનું છે જયદીપને
હા, એ પોઈન્ટ લઈને જ
છે બે કેટલા વ્હીલમાં હવા છે? કેટલા વ્હીલમાં?
બે એક વ્હીલમાં.
એક વ્હીલમાં હવા ઓછી છે અને એક વ્હીલમાં હવા કમ્પ્લીટ થઈ જાય એટલે પછી પાછા આપણે ઘરે આવશું ને પછી જઈશું લગ્નમાં. આપણે ગાડીમાં અત્યારે ધીમે ધીમે હવાનું કામ ચાલુ છે. એક વ્હીલમાં હવા પૂરાઈ જાય એટલે આપણે પછી નીકળવાનું છે સીધા લગ્નમાં. અને થોડું ઘણું આપણે અત્યારે ત્યાં પાડીમાં આપણે બધું વિડીયો શૂટિંગ બધું ઓલરેડી બધું કમ્પ્લીટ લેવાનું છે. હવા તો ઓલરેડી અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે. પાછા બેસી જાય આપણે ગાડીમાં, કેમ કે આપણે ઉતરવાનું, આપણે મહેમાન છે એટલે થોડુંક ઉતરવાનું હોય. આ તો આપણે એન્જોય જ કરવાનું હોય લગ્નમાં. અહીંયા હવાના કાઉન્ટર બેઠે ભાઈ હું જો કે આ ભાઈ શું કરે, હું કાંઈ નથી કરતો, તમારો બધા વિડીયો ઉતારું છું.
એક નંબરનું ફળ્યું છે.
ચાલો મિત્રો, અત્યારે આપણે વાડીમાં આવી ગયા છે. એવી તો સરસ મજાની વાડી છે અને આમ ઘર આગળ વાડી હોય લીલી સમ તો કંઈ ઘટે નહીં. તો આ રીતની બધી ફરતી ફરતી વાડી છે. મારા મામાજીની નાળિયેર ને એવું બધું છે ઓલરેડી કમ્પ્લીટ. આ બાજુ બધા ફોટા ફોટા શૂટ કરી રહ્યા છે મામાના છોકરોની બધા, એટલે આપણા હાળાની બધા, કારુના બધા મને હાથ કરે છે. આપણે જઈએ છીએ એ બાજુ ફોટા પાડવા. અને આ રીતનું બધા વાડીનો તો નજારો આખો અલગ જ હોય. આ રીતનું બધું શું કહેવાય આપણે બગલનું એ રીતનું બધું છે ભાઈ. આપણે રીંગણી ને આંબા ને કોથમરી એવું બધું છે. આ આ બાજુ ફોટાશૂટ એક ધારું તારવાનું સલાહ ને કોથમરી એવું બધું છે. આ આ બાજુ ફોટાશૂટ એક ધારું તારવાનું સલું જ છે. આ રસકો છે. આ રીતનું બધું સરસ મજાનું બધું અહીંયા વાડીમાં તો કાંઈ કાંઈ થોડું ઘટે કાંઈ, બધું ડુંગળી ને એવું બધું એક ધારું કામ બધું ચાલુ છે. એક ધારું આપણે નાળિયેર પણ પીવાના છે, પણ નાળિયેર પીવાનો આપણે કદાચ ટેમ રહે ન રહે તો કેમ ખબર પડે.
આ બાજુ સરસ મજાનું ફોટોશૂટ ચાલુ છે સાગરને એના મામા છોકરો બે. મિત્રો, કારણ આપણે રૂખડ મામા ત્યાં તો કારણ આવી ગયા છે અને બેઠા છે. આ લોકો તૈયાર થતા એટલે આપણે અત્યારે વાટે બેઠા છીએ, પણ મામાનું આ રીતનું બધું સરસ મજાનું છે બધું. અત્યારે આપણે સોફા સેટમાં બેઠેલા છે, તો અત્યારે ક્વોલિટી કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે જઈશું સીધા સુના રતનભાઈ. એ આગળ આવેલા એની તમને મુલાકાત હું કરાવું. સીતારામના ગુડ મોર્નિંગ, જય માતાજી કર.
જય માતાજી, ગુડ મોર્નિંગ. હવે અમે જઈએ છીએ મારા મામાના ઘરે, જાન આવે છે ન્યા. તૈયાર થઈ ગયા છે જો.
અત્યારે મેં ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે, હવે જઈશું સીધા લગ્નમાં. અને હવે આખો વ્લોગ જોવાનું તેમ ભૂલતા નહીં. અંદરનો વ્લોગ હવે બધો એ ઉતારશે મામાની છોકરીનો, તો સાહેબ આપણે ફટાફટ હવે લગ્નમાં.
ગુલાબ ઉગ્યા છે, કેટલું સરસ ગુલાબ છે. જો તમને તોડીને બતાવ, લ્યો ખરી ગયું. કેટલા સરસ ગુલાબ ખીલા છે, જો તમે જો કેટલું સરસ છે. હાલ એક ફોટો પાડી લે.
ચાલો, ફાઇનલી અત્યારે આપણે જઈએ છીએ લગ્નમાં જૂના રતનભાઈ, અને અત્યારે બે જણા ઓલરેડી કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને જાય છે લગ્નમાં. કાંઈ કેવું છે? તૈયાર પછી લાગશે હો, બરાબર પહોંચી જાય. ચાલો, અહીંયા લગ્નમાં જઈએ, લગ્ન તમને પણ બતાવીશ ને બધા તમે ફટાફટ આપણી ચેનલમાં તમે જોઈન થઈ જશે.
મિત્રો, આ છે મારા મામાની છોકરીઓ, બધા ફોટા પાડે છે. જો જો મિત્રો, આ છે બધી મારી મમ્મીઓ, બધા જો દાંત બખાડા કરે છે, આનંદ લે છે લગ્નનો.